નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, Jay Dwarikadhish. બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jay Dwarikadhish Kirtan Malaમાં. મિત્રો, આજે તમને સંભળાવવા જઈ રહી છું સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની પવિત્ર એવી વ્રતકથા. ઋષિ પાંચમનું વ્રત કરતી દરેક બહેનોએ આ વાર્તા સાંભળવી આવશ્યક છે. ભાદરવા સુદ પાંચમ, તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને ગુરુવાર. આ વ્રત તેર વર્ષની કુમારિકાઓથી લઈ અને કોઈપણ વયની બહેનો કે માતાઓ કરી શકે છે. આ વ્રત કરવાથી સ્ત્રીઓને રજોદર્શન આવે છે. જે રજોદર્શનના નીતિ નિયમો પાળવાના હોય છે એ આપણે પાળી શકતા નથી. જેમ કે રસોડામાં જઈને રસોઈ ન બનાવવી, ચૂલો ન સળગાવવો, પાણિયારાનો સ્પર્શ ન કરવો, ગામડામાં રહેતી બહેનોએ છાશ ન ફેરવવી. તે દરમિયાન જાણે અજાણ્યે થતા દોષો તથા પગ નીચે જીવજંતુઓ આવી જાય છે તે બધા દોષોમાંથી નિવૃત્તિ લેવા માટે આ વ્રત કરવામાં આવે છે. આજના દિવસે સામો ખાવાનું વિશેષ મહત્ત્વ હોય છે, એટલા માટે આ દિવસને સામા પાંચમ પણ કહેવામાં આવે છે. સામો ખાઈને આ વ્રત કરવાથી વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે અને એ ના થઈ શકે તો હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તબિયત અનુસાર ફળ ફળાદી લઈને પણ વ્રત કરી શકાય છે. અને એ પણ ન થઈ શકે તો ભાવપૂર્વક અને શ્રદ્ધાથી સપ્ત ઋષિઓનું પૂજન કરી અને આ વ્રતની વાર્તા સાંભળી લેવાથી પણ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામે તેની પાછળ પાંચમ કરવામાં આવે છે. તે પાંચમ આ સામા પાંચમના દિવસે જ કરવામાં આવે છે. આ ઋષિ પાંચમનું ઘણું બધું મહાત્મ્ય છે. આ દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી અઘેડાનું દાંતણ કરવું જોઈએ. તુલસી ક્યારાની માટી લઈને શરીરે ચોળી આંબળાની ભૂકીથી માથું ધોઈને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સપ્તઋષિઓનું પૂજન કરવું જોઈએ. સપ્તઋષિઓ એટલે કે મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ તથા માતા અરુંધતી સહિત એમ સાત ઋષિઓનું પૂજન કરવું તથા નૈવેદ્ય ધરાવીને આરતી ઉતારવી જોઈએ. આમ ભાવથી સપ્તઋષિઓ તથા માતા અરુંધતી સહિત પૂજા અર્ચના કરી અને આપણા દ્વારા થતા રજોદર્શનના દોષોમાંથી નિવૃત્તિ મળે છે. તો આવો બહેનો, હવે સાંભળીએ સામા પાંચમની વાર્તા. બોલીએ સપ્તઋષિ ભગવાન કી જય.
વિદર્ભ દેશમાં એક ઉતંક નામે પવિત્ર બ્રાહ્મણ તેમની પત્ની સુશીલા અને પુત્ર-પુત્રી સાથે રહેતા હતા. પુત્ર ભણીને સર્વ શાસ્ત્રોમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પરણાવી દીધી હતી. પુત્રીનું નામ સતમા હતું. પુત્રીને પરણે એક વરસ થયું હશે એ અરસામાં તેના સાસુ-સસરા બંને ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યા અને તેમના પછી દૈવયોગે તેનો પતિ રામશરણ થઈ ગયો. પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુ:ખ નથી. તેના માતા-પિતા જવાન દીકરીને રંડાપો જોઈ દુ:ખી થયા. સાસરિયામાં કોઈ ન હતું તેથી વિધવા પુત્રી સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં બાપને ઘેર આવી. માતા-પિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવન પરોવવા કહ્યું. ઉતંકનું મન હવે સંસાર તરફથી ઊઠી ગયું હતું. માનવ સેવાની તેના મનમાં લગની લાગી. તેની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી. તેથી તેણે ગંગાકાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો. તેણે આ વાત પોતાના પુત્રને જણાવી. પિતાની ઈચ્છાને સદ્ગુણીથી પુત્રને વધાવી અને બીજે દિવસે ઉતંક તેની પત્ની, પુત્ર તથા વિધવા પુત્રીને લઈને ગંગાકાંઠે ગયા. ત્યાં નદીકાંઠે આશ્રમ બાંધીને રહ્યા. તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા. આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી ઉતંકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો ન હતો. બધું ભલા વિદ્યાર્થીઓ સંભાળી લેતા હતા જેથી ઉતંક પણ તેમને શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત કરતા હતા. પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુ:ખી માણસોની તન અને મનથી સેવામાં નિમગ્ન રહેવા લાગ્યા. એક દિવસ સતમા આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી ત્યાં તેના પર કુદરતનો કોપ ઊતરી પડ્યો. તેના શરીરમાંથી પરુ જવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. એવામાં એની માતા કંઈ કામસર ઘરમાંથી બહાર આવી અને તેની નજર સૂતેલી પુત્રી પર પડી. તેના દેહ પર માખીઓ બણબણી રહી હતી અને કીડા ખદબદી રહ્યા હતા. પુત્રીની આવી દશા જોઈ માતા રડતી તેના પતિને બોલાવી લાવી. પુત્રીની આવી દશા જોઈને ઉતંકનું કાળજું કંપી ગયું. પત્નીને આશ્વાસન આપીને તેણે પુત્રીને ઘરમાં લઈ જઈ સુવડાવી અને ગરમ પાણીથી તેને સ્નાન કરાવ્યું. આમ કરવાથી તેને થોડી રાહત થઈ ગઈ. ઉતંક બહુ જ્ઞાની હતા જે સાંજે તેણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ. તેણે પત્નીને કહ્યું, આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી.
એ વખતે રજસ્વલા ઋતુધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ ચાર દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ. તેમજ સ્પર્શથી પણ તેણે દૂર રહેવું જોઈએ. એમ ન કરવાથી પ્રાયશ્ચિત્ત લાગે છે. આમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી. એ પાપ તેને નડ્યું છે. એ પાપથી જ તેનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયેલું છે. વળી તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. એક દિવસ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની પણ હાંસી ઉડાવી હતી. પરિણામે તેના દેહમાં કીડા પડ્યા છે. આ સાંભળી ઉત્તંકની પત્ની બોલી, ત્યારે તો તે એના કર્મનું ફળ ભોગવી રહી છે. પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મ કરે તેની અવગણના કરી. આવું કરે તેની અવદશા થાય જ ને? હવે તેનું કંઈ નિવારણ થાય ખરું? ઉત્તંક બોલ્યા, જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત કરે તો જરૂર તેના પાપનું નિવારણ થાય અને તેની કાયા કંચન જેવી થાય. મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળી રહી હતી. એ આવીને બોલી, પિતાજી, હું એ સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમનું વ્રત કરીશ, માટે મને તે વ્રત કરવાની વિધિ સમજાવો. ઉત્તંકે કહ્યું કે બેટી, આ સામા પાંચમના વ્રતને ઋષિ પંચમીનું વ્રત પણ કહે છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય. એ સવારે વહેલા ઉઠી સ્નાન કરીને ઘીનો દીવો કરવો અને ફળ ફળાદિ નૈવેદ્યમાં નૈવેદ્ય મૂકી મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાત ઋષિઓને યાદ કરવા તેમનું ધ્યાન ધરવાનું. આ દિવસે ઉપવાસ કરવો. તે ન થાય તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય છે. ફળો તેમજ ખેડ્યા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહારમાં ઉપયોગ થઈ શકે છે. આ મુજબ પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રી રજસ્વલા ધર્મ વખતે જાણપણે અજાણપણે થયેલા નાના વિધિ દોષ નાશ પામે છે. પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો તેથી તેની પીડા મટી ગઈ. સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમનું વ્રત કર્યું અને એ વ્રતના સ્પર્શાદિ દોષોનો નાશ થવાથી તેની કાયા કંચન જેવી થઈ ગઈ. જે કોઈ આ સામા પાંચમનું વ્રત કરશે, આ કથા વાંચશે અને સાંભળશે તેને સુખ, શાંતિ અને